એ ત્રણ અકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકો જો સાયબર ફ્રોડ નો અમાઉન્ટ છે એને પોતાના લેતા અને અહીંયાથી કેશ કરીને એક લાખ રૂપિયા ઉપર બે સો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા આમાં આ ત્રણ ત્રણ માણસો જો અકાઉન્ટ હોલ્ડર્સ છે એની સિવાય એક રુષિત તુલસીભાઈ રયાણી છે મીડિયેટરનું કામ કરે છે અને એકમુષ એને રાશિ મળે છે એના સિવાય મહેન્દ્રસિંહ કલ્યાણસિંહ જાડેજા મયુરસિંહ મહીપતસિંહ વાઘેલા એ બંને આંગળીયા પેઢીવાળા છે આ બંનેનો

આપણો જો ઓગણીસો ત્રીસ સરકારનો સાયબર ફ્રોડ માટેની હેલ્પલાઇન નંબર છે એમાં એકસો ત્રીસ જેટલી કમ્પ્લેન આકાઉન્ટના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન્ટ આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યોની છે તો આ અકાઉન્ટની તમામની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેન્કમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનું રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે બીજો આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસીનો અકાઉન્ટ એપીએમસી સાથે લિંક કરાયો કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી એપીએમસી ના જો અકાઉન્ટ છે એમાં આ લિબર્ટી છે એગ્રીકલ્ચર ટ્રેડિંગના માર્કેટના અકાઉન્ટના કારણે

અહીંયા કેસ વિડ્રો કરીને અહીંયાથી બીજા શહેરમાં આંગળી મારફતે મોકલવાનો લગભગ વર્ષથી તમામ લોકો જ કામ કરતા હતા અને કોઈ એમ હતો આ પોતાના જેમ કે અમુક લોકો ગોંડલમાં રહેતા હતા અમુક લોકો રાજકોટમાં રહેતા હતા એ તમામ લોકો પોતા પોતાના ઘરેથી એને ઓપરેટ કરતા હતા અને જ્યારે મેસેજ આવતો કે એટલા રૂપિયા આવી ગયા ત્યારે આને કમિશનના પૈસા બાદ કર્યા પછી બાકીનો અમાઉન્ટ બીજા રાજ્યમાં કે બીજા શહેરમાં એ લોકો મોકલતા હતા આમાં સાયબર ફ્રોડના ગુનાઓમાં એપીએમસી ના જો અકાઉન્ટ છે એનો યુઝ થયો છે તો એક વખત અમે એપીએમસીના પદાધિકારીઓ સાથે એના બાબતમાં મીટિંગ પણ કરવાના છે અને એના વિષયમાં કે આ છે આપણા સિસ્ટમમાં એના વિષયમાં અમે વાત કરીને એના પછી જ આપણે અપડેટ કરી અને ઉપરનો આ જો છે મેન માણસ છે આમાં આ પુરા આના ઓપરેટ કરવા વાળો હૈદરાબાદનો રહેવાસી છે એને ગુનાહિત ઇતિહાસની ચકાસણી પણ અમે લોકો કરી રહ્યા છીએ અને એ લોકો તમામ એની નીચેની કાઢીના માણસ છે